નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyan માં. દર્શક મિત્રો, એક બહેનનો પ્રશ્ન છે કે મારા પિયરિયા જે મારા પિતાશ્રી છે એ khedut છે, પરંતુ મેં મારો જે હક છે ખેતીની જમીનમાં એ જતો કરેલ છે, તો શું હવે મારા સાસરિયા khedut નથી તો મારે નવી ખેતીની જમીન ખરીદી શકાય કે ન ખરીદી શકાય? શું હું khedut કહેવાઉં કે ન કહેવાઉં? એ એમનો મુખ્ય પ્રશ્ન છે. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ દીકરી એક ખેડૂતની દીકરી હોય અને જો તેને પોતાનો જે હિસ્સો છે એ ખેતી જે સાત બારની જે એમનું ડોક્યુમેન્ટ છે એની અંદર એમને જો સ્વેચ્છાએ તેમનો khedut તરીકેનો જે અધિકાર જતો કરેલો હોય તો દર્શક મિત્રો, એમનો જે khedut તરીકેનો જે ડોક્યુમેન્ટ છે એ એમની માટે નથી રહેતા. પરંતુ જો પિયર પક્ષે માતા પિતા જે છે એ khedut ખાતેદાર હોય તો તેમની જે દીકરી છે એ khedut ખાતેદારની દીકરી ગણાય. પરંતુ દર્શક મિત્રો, સવાલ એ છે કે જ્યારે તેમને ખેતીની જમીન લેવી હોય ત્યારે તેમનું પોતાનું જે તે khedut ખાતેદાર તરીકેનું સર્ટી આપવાનું રહે છે. તો આ સર્ટી એ ક્યારે રજૂ કરી શકે કે એમના નામે કોઈપણ પ્રકારની ખેતીની જમીન બોલતી હોય અથવા તો કોઈપણ ખેતીની જમીન હોય કે જે સાત બારના ઉતારાની અંદર તેમનું નામ બોલતું હોય, તો તેવા સંજોગો દરમિયાન તે વ્યક્તિ khedut ખાતેદાર ગણાય. અથવા પુરાવા ક્યાંથી લાવશે કે હું khedut ખાતેદાર છું? તો khedut ખાતેદાર તરીકે એમના પિતાજીના ને તે ડોક્યુમેન્ટ રજૂ ન કરી શકે, એમનું પણ નામ હોવું જોઈએ. એટલે દર્શક મિત્રો, જો આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તેવા સંજોગો દરમિયાન જો ખેતીની જમીનની અંદર એમનું નામ ના હોય પરંતુ એ ખેડૂતના દીકરી હોવાથી એ khedut ખાતેદાર તો ગણાય જ. એટલે જો એમની પાસે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ ન હોય તો તેવા સંજોગો દરમિયાન તેમને કોર્ટની અંદર એક અરજી કરવી પડે અને દર્શક મિત્રો, એમને જણાવવું પડે કે મારે આજે મારા માતા પિતા છે એ khedut છે અને હું તેમની જ દીકરી છું, પરંતુ સ્વેચ્છાએ મેં મારો જે અધિકાર છે એ મારો હક જતો કરેલો છે, તો હવે મારે બીજી ખેતીની જમીન ખરીદવી છે તો મારે એ જે khedut તરીકેનું મારું જે સર્ટિફિકેટ છે એ મને કાઢી આપવાની તમે હુકમ કરો. તો એ રીતના એ જે દાવો છે એ કરી શકે છે સિવિલ કોર્ટની અંદર. પરંતુ દર્શક મિત્રો, એ પહેલાં એમને કલેક્ટર સાહેબ શ્રીને ત્યાં પણ એક અરજી કરવી જોઈએ. પરંતુ કલેક્ટર સાહેબ શ્રી જો એ ત્યાં આગળ અરજી કરશે તો પણ કયા આધારે એમને એ જે સર્ટિફિકેટ છે khedut ખાતેદારનું એ કાઢી આપશે? કેમ કે khedut ખાતેદાર હોવા એ એક જમીનનું કોઈપણ પ્રકારનો તમારો ડોક્યુમેન્ટ હોય એની અંદર નામ હોવું એ આવશ્યક છે.
એટલે ક્યારેક એવું પણ બને છે કે તમારે કોઈ પણ પ્રકારના સાતબારની અંદર તમારું નામ જ ના હોય એટલે તમે ખેડૂત ખાતેદાર ન ગણાવો, તમારા નામમાં પહેલાં પણ કોઈ જમીન હોવી જોઈએ. એટલે તમારે જો સૌથી પહેલાં તો તમારા ભલે તમે હક જતો કર્યો છે, પરંતુ તમારા પિતાજીની જે પણ ખેતીની જમીન છે એના પહેલાં તમે જે પણ એના જે ઉતારા છે એ તમે કઢાવી શકો છો જમીનના, અને એ રીતે પણ તમે પુરાવા રજૂ કરી શકો છો. અને એ પુરાવાના આધારે તમે મામલતદાર સાહેબશ્રી અથવા તો કલેક્ટર સાહેબશ્રીને અરજી કરી શકો કે હું પહેલાં ખેડૂત ખાતેદાર તરીકે મારા આ ડોક્યુમેન્ટની અંદર નામ છે, પરંતુ મારો હક જતો કર્યો એટલે પાછળથી હું ખેડૂતને જે મારો ડોક્યુમેન્ટ છે એની અંદર મારા નામ નથી, તો મને સર્ટિફિકેટ મળી શકે કે ન મળી શકે? એટલે જો એ ત્યાં આગળ તમારા બધા જ ડોક્યુમેન્ટ પુરવાર થાય પહેલાંના, પણ જે નવો જે નિયમ આવ્યો છે કે છેલ્લા 25 વર્ષના કે છેલ્લા 50 વર્ષના જે પણ ડોક્યુમેન્ટની અંદર તમારા નામ હોવા જોઈએ, તો એ રીતના જે પણ નિયમો છે નિયમોનો ભંગ ન થતો હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે બેન છે એ બેનનો જો પુરાવો સાબિત થતો હશે તો તેમને ખેડૂત તરીકેનું સર્ટિફિકેટ કાઢી આપવામાં આવી શકે છે અને તેના આધારે તેઓ બીજી ખેતીની જમીન ખરીદી શકે છે. પરંતુ જે સર્ટિફિકેટ કાઢવા માટેના જે નિયમો છે કે છેલ્લા 25 વર્ષથી કે છેલ્લા 50 વર્ષથી તમારો ખેડૂત ખાતેદાર તરીકેનો પહેલાં પણ તમારો રેકોર્ડ હોવો જોઈએ, તો એ નીકળે તો જ તમને ખેડૂત ખાતેદાર તરીકેનું જે સર્ટી છે એ કાઢી આપવામાં આવી શકે, નહીંતર નહીં. એટલે આ રીતના જો તમારા જૂનો રેકોર્ડ પણ નીકળે તો પણ તમે સાબિત કરી શકો છો, પરંતુ જો તમે એ રીતના સાબિત ન કરી શકો તો પછી તમારે સિવિલ કોર્ટની અંદર જ જવાનું રહે છે અને ત્યાં આગળ તમારે ડિક્લેર કરવાનું છે કે હું છું તો ખેડૂતની દીકરી, પરંતુ મારી પાસે પુરાવાનો અભાવ છે, તો જેથી કરીને કોર્ટ એનો યોગ્ય નિર્ણય આપીને અને તમારી સાથે ન્યાયનો જે પણ તમને ન્યાય મળવા પાત્ર રહે છે એ ન્યાય મળી રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય.